ભરૂચ તાલુકાના નવા શુકલતીર્થ ગ્રામ પંચાયત નહીં હોવાના સ્થાનિકોને પંચાયતી અનેક કામો માટે ઘણી જ તકલીફો પડી રહી છે. આ અંગે સ્થાનિક રહીશોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી તેમના ગામમાં પંચાયત આપવા અથવા તેમના ગામના સભ્યોને કરજણ પંચાયતમાં સમાવિષ્ટ કરવાની માંગ કરી હતી.
ભરૂચ તાલુકાના શુકલતીર્થ ગામમાં વર્ષ ઓગણીસો અડસઠમાં આવેલા પૂર બાદ નવા શુકલતીર્થ ગામમાં લોકોને ખસેડવામાં આવ્યા હતા. જે બાદ ઓગણીસો સિત્તેરથી નવા શુકલતીર્થના ગ્રામજનોને તેમની બાજુમાં આવેલા કરજણ ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા હતા. જોકે ચોપન વર્ષ થયા હોવા છતાંય નવા શુકલતીર્થ ગામના લોકો પંચાયતના દરેક લાભોથી વંચિત છે. ગ્રામજનોને ગ્રામ્ય કક્ષા અને કાયદાકીય કક્ષાએ કોઈપણ પ્રકારનો લાભ નહીં મળતા ભારે મુશ્કેલીમાં મુકાયા છે. પંચાયતનું વોટિંગ કરવા પણ તેમને છેક કરજણ પંચાયત સુધી જવું પડે છે. તેમ છતાંય કોઈ લાભ પંચાયત તરફથી આપવામાં નહીં આવતા સ્થાનિકોને ભારે તકલીફો વેઠવી પડે છે. નવા શુકલતીર્થના ગ્રામજનોએ તેમના સ્થાનિક લોકોને સભ્ય તરીકે તેમની પંચાયત સ્થાન આપવાની માંગણી કરી હતી.
મારું નામ પરેશ પ્રજાપતિ છે. હું નવા શુક્લતીર્થ ગામનો વતની છું. આજે અમે કલેક્ટર શ્રી સાહેબને અમારા અ, ગામને થોડી ઘણી સમસ્યા છે જેની રજૂઆત કરવામાં આવ્યા હતા. એમાંથી સૌથી પહેલી સમસ્યા એ છે કે ભાઈ, અમારા ગામની જે છે તેને અલગ પંચાયત આપવામાં આવે અને અલગ પંચાયત ના પણ મળે તો બાજુનું જે ગામ છે, પડોશી ગામ, તેમાં અમને એટલીસ્ટ ઇલેક્શન કરવા માટે અમારા બે સભ્યને ઊભા રાખી શકીએ અને અમે ઇલેક્શન કરી શકીએ એના માટેની અમને પરમિશન મળે એટલા માટે અમે રજૂઆત કરવા માટે આવ્યા હતા. બીજી પણ ઘણી બધી નાની મોટી સમસ્યા છે ગામની, જેમ કે જીઈબીનું અમારે કનેક્શન લેવું હોય તો એ અમને મળતું નથી, કારણ કે જીઈબી વાળા એવું કહે છે કે ભાઈ, તમારી પાસે ડોક્યુમેન્ટ નથી, બરાબર? તો એ બધી નાની મોટી સમસ્યા છે, એને અમે રજૂઆત કરવામાં આવ્યા હતા. બીજું કે ભાઈ, લાઇટની પણ સમસ્યા છે અને ગામ વર્ષોથી બધા લોકો પોતપોતાની રીતના મેનેજ કરે છે અને પછાત જ કહેવાય કે એવું માનો તમે, કારણ કે જે ગામની અંદર પંચાયત ના હોય, જે ગામના સભ્ય ના હોય, જેને ગામને પંચાયતનું વોટિંગ કરવાની પરમિશન ના હોય, તો એ ગામ કેવી રીતના પ્રગતિ કરી શકે? તો એટલે જ રજૂઆત કરવામાં આવતા આવ્યા હતા કે ભાઈ, અમને પણ ગ્રામ પંચાયતની અંદર વોટિંગ કરવાની પરમિશન મળે કે જેથી અમારા કોઈ સભ્ય હોય એને અમે રજૂઆત કરીએ, સભ્ય આગળ સરપંચને રજૂઆત કરે, સરપંચ આગળ એમએલએને રજૂઆત કરે, તો એવી રીતના અમારી સમસ્યા જે ઉપરના લેવલના અધિકારી છે ત્યાં પહોંચે અને એનું નિરાકરણ આવે.
તમારી સમસ્યાની સ્વીકાર કરવામાં નહીં આવે તો શું કરશો?
અમારી સમસ્યાને સ્વીકાર કરવામાં નહીં આવે તો અમે ગાંધી માર્ગે આંદોલન કરીશું અને ચૂંટણીનો બહિષ્કાર કરીશું.